Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી સાબુદાણાની ખીચડી બનાવીશું. ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવા માટે એક બાઉલ લઈ લીધું છે, તેમાં 1 કપ સાબુદાણા લઈ લેશું અને સાબુદાણાને સારી રીતે વોશ કરી લેશું. તો આપણા સાબુદાણા વોશ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી નાખીશું અને તેને ઢાંકીને 2 કલાક સુધી સારી રીતે પલળવા દેશું. 2 કલાક થઈ ગઈ છે, આપણા સાબુદાણા પણ સરસ એવા પલળી ગયા છે. એક પેન લેશું, તેમાં 4 ચમચી ઘી લેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ 1 ચમચી જીરું નાખીશું. જીરું સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ 2 કટ કરેલા બટેટા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર બટેટાને સારી રીતે ચડવા દેશું. કટ કરેલું લીલું મરચું નાખીશું, આદુની પેસ્ટ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. આપણા બટેટા સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે તેમાં પલાળેલા સાબુદાણા નાખીશું. એક પેન લેશું, તેમાં 3 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. એક બાઉલ સિંગદાણા લેશું, તે ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ સિંગદાણાને સારી રીતે ફ્રાય કરી લેશું. તો આપણા સિંગદાણા ફ્રાય થઈને રેડી છે. તેને એક ખાયણીમાં સારી રીતે ખાંડી લેશું. દાણાનો પાવડર તૈયાર છે. તે હવે આપણે ખીચડીમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. આખા મરી લેશું, તેને પણ ખાયણીની મદદથી સારી રીતે ખાંડી લેશું. તો આપણો મરી પાવડર તૈયાર છે. તેને આપણે ખીચડીમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું.
ફ્રાય કરેલા સિંગદાણા નાખીશું, લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. એક લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે ફરાળી સાબુદાણાની છૂટી છૂટી ખીચડી. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.